અંદર જે પ્રાચીન જગ્યા ખેસલિયા બાપાની છે ત્યાંના મહંત રામાનંદ ભારતી હતા જે અમારી ભારતી બાપુની મહામંડળેશ્વર ભ્રમલીન વિશંભર ભારતી બાપુની પરંપરામાંથી હતા તો ભ્રમલીન થયા બાદ રાજભારતીના હોય રાજભારતી પ્રન થયા બાદ એમના બી છોકરાઓ એની પાસે રહેતા દીક્ષિત નહોતા પરંતુ અહીં પૂજારી તરીકે હતા તો એને આજે દીક્ષા મહાદેવ ભારતીએ મારા શિષ્ય આપી અને આ આશ્રમ ભારતી આશ્રમના નેજાએ છે સાચી એવી રીતનું આયોજન કરેલ છે અને આનંદધામ ભારતી આશ્રમ ખેટલા બાબા મંદિર તો આજે નાગપાચમીનો પંચમીનો કાર્યક્રમ છે લઘુરૂદ્ર છે સંત ભંડારો અને સાથે સાથે કન્યા ભોજન અને રાતના ભજન સંતવાણી અને દિન પ્રતિદિન આ જગ્યાની ઉન્નતિ પ્રગતિ થાય એવી ખેતલી આ બાપાએ પ્રાર્થના અને ગામનો સ સહકાર એ ખૂબ જરૂરી છે તો ગ્રામજનોને અને નગરવાસ જુનાગઢ નગરવાસીઓને પણ વિનંતી કે આપણું સ્થાન છે ને આપણે વ્યવસ્થિત રીતે સલાવીએ જરૂર પડે વસ્તુરી હોવ